નમસ્કાર મિત્રો, અત્યારે હાલમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે દેશભરમાં અલગ અલગ પાર્ટીઓ તનતોડ મહેનત કરી રહી છે, ત્યારે 13 જુનાગઢ ગીર સોમનાથ લોકસભાના BJPના ઉમેદવાર શ્રી રાજેશભાઈ ચુડાસમાના સમર્થનમાં દરેક જ્ઞાતિના લોકો રાત દિવસ મહેનત કરી રહ્યા છે. જેમાં માંગરોળ તાલુકાના રબારી સમાજના મહિલા પ્રતિનિધિ શ્રી અને આદિજાતિ ટ્રસ્ટના પ્રમુખ શ્રીએ કોડીનાર તાલુકાના વેલણ, કડોદરા, વેળવા વગેરે ગ્રામ્ય વિસ્તારોમાં જ રબારી સમાજના આગેવાન શ્રીઓ સાથે મિટિંગ કરી જેમ બને તેમ વધુમાં વધુ BJPમાં મતદાન કરે તેવી વિનંતી કરી હતી.
આજરોજ વેલણ મુકામે મિટિંગ બોલાવવામાં આવેલી છે અને રબારી સમાજ આખો ભેગો થયો છે અને ભાજપમાં મતદાન કરવાના છે. 7 તારીખે અવશ્ય બધાય ભાઈઓ બહેનો તથા બધાય ભાજપને મતદાન કરે એવી મારી સમાજની દીકરી તરીકે એક વિનંતી છે. અને કોળી સમાજના પણ આગેવાનો ભેગા જોડાયેલા છે અને આપણે ભાજપમાં હતા અને છે અને રહેવાના છે. ભારત માતા કી.